હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે આપણે જાય છીએ પિતૃને પાણી રેડવા, કારણ કે આપણે બધા ભાઈઓ થઈ ગયા તૈયાર અને હવે ધીમે ધીમે જાય પાણી રેડવા. હા.
હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારે વાગ્યા છે સવારના 6:30 અને આજે છે અમારે અમાસ. અમારા ગામમાં બે અમાસ કરી. અમારા ગામમાં જે ગોરબાપા જાહેરાત કરે ને એ અનુસાર હાલવાનું હોય અને જાહેરાત કરી જ દે અગાઉ 2 દિવસ. એટલે અમારે મંગળવારે અમાસ કરી, એટલે બે અમાસ હતી એમ. કાલ સોમવતી હતી ને આજ મંગળવારે અમાસ, એટલે દેવાંશીન પપ્પાને જવાનું છે પાણી રેડવા. એટલે એ આજે પાણી રેડવા, એક દિવસ બા, એક દિવસ હું, ને આજે એને પપ્પા જાહે ને અમારો દેવાંશી આજ તો 6 વાગ્યામાં ઉઠી ગયો. તો મને એમ છે અરે પાણી રેડવા જવું હોય છે, એને જ મેં પાછો હુવડાવી દીધો, કારણ કે નદીમાં એને પપ્પા એ રે હાલે નહીં. એટલે આમ એમ કહેતા કે અમાસનું કામ ન કરાય, પણ અમાસનું કામ અમે કંઈ ન કરીએ. આજે દવા છાંટવાની છે મરસીમાં, પણ આજે આપણે રાખવાનું છે કામ બધું બંધ. ખેતરમાં કંઈ કામ નહીં કરવાનું, વાડીવાળા માણસોને ના પાડી દેવાની કે આજ કામ કંઈ કરવાનું છે નહીં. અમાસનો હપ્તો હોય, અમાસનું કંઈ કામ કરી જ નહીં અમે. અને આપણે શિવજીને પાર્થેશ્વર મહાદેવની લિંક કાલે બનાવી હતી, પણ આજે અમાસ એટલે આજે આપણે આમનો આખો દિવસ પૂજીને કાલે પધરાવશું. આપણે આજે આખો દિવસ પૂજશું ને કાલે સવારે આપણા કૂવામાં જ વાડીના પધરાવીશું. દીવો આપણો હજી એમનો આખી રાતે ચાલુ છે અને અત્યારે હજી તો આમાં દિવેલ છે, એટલે લગભગ આજે આખો દિવસ ચાલુ જ રહે. હવે આપણે પિતૃને પાણી રેડવા જઈને એટલે પાણી હારે દીવો કરવાનો, એટલે પાણી હારે દીવો કરીએ એટલે પિતૃને જાગૃત કરવાના. અમથે આમ અને આડે દિવસે ગમે ત્યારે પાણી હારે દીવો ન થાય.
આમંત્રણ દેવાનું.
એક તમે પિતૃ કાર્ય કરો ત્યારે પાણી હારે દીવો કરવાનો હોય, અને અત્યારે પાણી રેડવા જાય ને ત્યારે, અને એ પાછો લાજ કાઢીને કરવાનું, કારણ કે પેલાના ગઈઢાને બાયું લાજ કાઢે ને ઈ જ ગમતું, એટલે ઉઘાડા બધું ન હાલે. એટલે આપણે પિતૃદેવને આમંત્રણ દઈ દે, પાણી પીવા આવી જાજો એમ.
કોઈ પણ વસ્તુને આપણે કંઈ કાર્ય કરી તો આમંત્રણ તો આપવું જ પડે.
હા, તો એને કે
કોઈ પણ માણસને આપણે બરકી તો એને ઘરે એમનેમ તો ન આવે, એમ પિતૃને આમંત્રણ દેવું પડે આપણે. જો અત્યારે આપણે આવી ગયા મગફળીમાં, કારણ કે આ બાજુ તો બધે આપણે નિરીક્ષણ કાયમ થતું જ હોય, પણ મગફળીમાં નહોતા આવ્યા હમણાં 2 દી થયા.
આપણે જે ઘરની મગફળી તો આવી વાડીએ એટલે એ તો જો એમાં તો નિરીક્ષણ થઈ જ જાય, પણ મેન પ્રશ્ન હોય આપણે ભાગ્યું વાવ્યું એમાં, અને એમાં તો લગભગ કાંઈ જોવા પણ હોય જ નહીં. આપને તો ખબર છે કે પોર કપાસ જાતો જાતો રહી ગયો ને ઓણ હોત તો વય જ ગયો હોત.
અને આમાં કાંઈ તો જોવા પાણું છે જ નહીં.
એમાં તો અહીંયા અવાય જ નહીં.
આ તો બધું કમ્પ્લીટ જ છે, કારણ કે અહીંયા તો આવતા જીગર જ નથી પડતો.
આના કારણે તો ઓલી માંડવી જોવા હું નથી આવી. મેં કીધું મારે તો આવું જ નથી, મારો જીગર પડતો નથી. આ મરસી અહીંયા આવીને તો જોવા મળે નહીં, વાડીએથી ગા દોઈને વૈયા જાય ને ઓલો કપાસની મરસી તો એ તો એમ થાય કે કઈ વાંધો જ નથી, કાંઈ આપણે નુકસાની જ નથી. અહીંયા આવીને ત્યારે ખબર પડે.
જે આપણે ઉપરના પડામાં છે માંડવી, એ આપણી જે આ વાવી છે 2.5-3 વીઘા જેટલી અંદાજે એ છે, એ આપણી ઘરના પડામાં માંડવી છે, એટલે એ માંડવીમાં કોઈ જાતનો વાંધો નથી. અને મગફળી તો એવી વસ્તુ છે કે એમાં જરૂર હોય તો જ દવા છટાય, બાકી જરૂર વિનાની છટાય નહીં. આપણે એક પણ રાઉન્ડ મગફળીમાં દવાનો નથી માર્યો, કારણ કે બહુ જરૂર પડે આમાં તો ફૂગનાશકની પડે અથવા માંડવી રોકવાની તમે દવા મારો. અને આપણે આ છે GJ 32, એટલે આ મગફળી એવી છે કે આને રોકવી ન પડે, કારણ કે આ મગફળી વૈધ ઓછી કરે અને આમાં ફૂગનું પ્રમાણ ઓછું રહે અને ઈયળનું પ્રમાણ ઓછું રહે. કદાચ આવે ખરી, પણ એ 2-4 દીમાં તમારી વહી જાય પાછી. અને એ આપણે આવી હતી શરૂઆતમાં હાવ, હજી આપણે ક્યાંય ફૂલે ઉઘડતા નહોતા ત્યાં. જો અત્યારે આવે ને તો પાછી આપણે થોડોક દવા મારવી પડે, કારણ કે 4-5 દી રહીએ તો 4-5 દીમાં તો ઘણું નુકસાન કરે હુયામાં. પણ આ માંડવી ઓમ સારી છે કે આમાં કોઈ જાતનો રોગ નથી આવતો.
હાલો, મેન મુદ્દો છે આપણે ભાગ્યાવાળામાં તુવેરનું શું થયું છે એ જ જોવાનું છે.
હા,
તમે તો જોઈ ગયા હશો, પણ હું જ બાકી હોય લગભગ તો કે નથી આવ્યા.
હું તો આટલું મારી ગયો. જો આપણે આવી ગયા અદાવારી મગફળીમાં, અને અદાવારી મગફળીમાં તો આમ તો કાંઈ જોવા પાણું તો છે જ નહીં, કારણ કે મગફળી તો અસલ છે. પણ આપણે
આમાં કાંઈ બીજું વાવ્યું હોત ને તો આવા પણ ન રહેત, અત્યારે જોવા પણ નથી,
તો કંઈ જોવા પાણું એ નહીં. નૈનાનો આગ્રહ હતો કે આપણે તુવેર વાવવી છે, એટલે આપણે કીધું કાંઈ વાંધો નહીં, વાવી દઈ. અને વાવી દીધી અને તુવેર ડાયર 4-5 દી થયા તા ઉજરી ગઈ અને પાછી ગુજરી ગઈ, કારણ કે અતિવૃષ્ટિ થઈ અને અતિ વરસાદ થઈ તો પછી ગમે મોલ બરી ગયા, મરચી બરી ગઈ, કપાસ બરી ગયા. તો આ તો હજી ઉગતી હતી આપણી.
હા, તુવેર દાળનું તો મોટી મોટી તુવેર દાળ સંભળાય છે કે બરી ગઈ છે એમ.
હા,
તો આપણે તો હજી જો અવડી જ થઈ છે, હવે આને ઉપાડી જ નાખવાની છે. જો અવડી થઈ હતી ત્યાં બરી ગઈ છે, નકરે આમાં તો મોટી થઈ હોત ને તોય બરી જ જાત.
એવી એવી બરી ગઈ.
આ ખેતર આપણું રેસાઈ જ ગયું છે, પોર કપા અમને ખબર છે કેમ બચાવ્યો એમ.
હા, અને મેન પ્રશ્ન તો એ હતો કે તુવેર વાવી તો આપણે બીજું પિત્ત વાહે કરવું ન પડે અને પાણીનો પ્રશ્ન ન રહે.
હા,
પણ હવે માતાની દયા થઈ ગઈ છે કે પાણી પુષ્કળ છે, એટલે પાણી કંઈ ઘટવા પાણું છે નહીં.
પાણીનો પ્રશ્ન રહે નહીં.
એટલે હવે બરી જાય તોય આપણે બીજું વાવેતર ચણા કે જીરું કે કંઈ કરી શકીએ એમ. અને મગફળી બહુ સારી છે, આમાં કાંઈ વાંધો છે નહીં, કારણ કે આમાં આપણે જીજે 32 મગફળી છે. અને આપણે મગફળીનું વાવેતર હવામાન ખાતાને જોઈન કર્યું હતું, કારણ કે હવામાનવાળા બધા કહેતા હતા કે વરસાદ બહુ લાંબો ટાઈમ ચોમાસું હાલવાનું છે. તો કીધું આપણે ટૂંકી મુદતની મગફળી નથી વાવવી અને જીજે 32 વાવી એટલે 4.5-5 મહિના પાકે તોય વાંધો નહીં. એટલે હવે એને જ્યાં પાકવું હોય ત્યાં ટાઈમ આવશે ત્યાં પાકશે, એટલે આમાં કોઈ પ્રશ્ન નથી. એક છે કે નોર્મલ કોઈ ફૂગ બૂગ પ્રશ્ન ઉદ્ભવે, હવે વાતાવરણ ફેરફાર થાય, તડકો આવે ને આવું વાતાવરણ ભેજવાળું થાય એટલે સફેદ ફૂગ ઉદ્ભવશે, પણ એનો આપણે સમય સમયે કંટ્રોલ કરી લેવું.
હા.
પણ આપણે નૈનાનું હાયલું નહીં.
મને તો આની તો થોડીક ઉપાધિ હતી કે મને તો મરચીની ઉપાધિ, મરચી નહીં, મને શોખ હતો કે ઓણ તો 20 વીઘાની જ વાવી છે.
હા
પોર મરચી હજી કાઢી નહોતી ને ત્યાંથી મેં પ્લાન કરી લીધો હતો કે 20 વીઘાની મરચી વાવી છે. અને પણ એમાં ભગવાને લાજ રાખી દીધી, જાતી જાતી રહી ગઈ છે.
હા,
નકર એમ કે લે વાવી 20 વીઘાની.
અને આમાં તો ઠીક વહી ગઈ તો કોઈ અફસોસ નથી, કારણ કે
આમાં તો અફસોસ નથી, અફસોસ તો ઓમાં જ થાય ને. મને તો એમ થઈ ગયું કે અરે મરચી વહી જાય તો શું થાય, મેં કીધું.
એટલે અફસોસ નથી એનું કારણ કે મગફળી છે એમ,
અરે એમાંય પાછું મગફળી પાછું વાવેતર થવાનું, આમાં કાંઈ આપણે જોખમ ન કહેવાય.
જોખમ નથી એમ.
ભલે થોડો ખર્ચો થયો, આપણે હાથી વાળાને કીધું, આખો દિવસ આપણે બે પાછળ હતા ને તુવેર ને બિયારણ એ બધું જોયું.
હા,
જો કે નુકસાની તો ખેડૂતને હોય, પણ આવી નાની નાની 10,000ની નુકસાની તો મનમાંય ન હોય. <laughs> મોટી નુકસાની આવે ને તો થાય કે ઓહો કેટલી નુકસાની આવી.
પણ તોય છતાં હજી આગળ જોઈ આવી, આપણે અહીં મોહકમાં જ આવ્યા છે, આગળ કેવી પરિસ્થિતિ છે હવે જાય પછી ખબર પડે.
જો આગળ રહેશે તો પાછી સોંપી દેવાય હો, એવું કઈ ન હોય.
એટલે આમાં હાલતા આપણો પ્લાન ખેડૂનો ફરતો હોય, કારણ કે એટલામાં તો આમાં અડધે અડધે તો પાણી ભરાય છે, એટલે હવે આગળ જાય પછી હાચી ખબર પડે.
હા હા, આ તો વાવી ન વાવી, વાવી વાવી ન વાવી ને વાવી વાવી ને વહી ગઈ.
હા,
તુવેરના છોડવા વયા ગયા છે. હવે આમાં શું થાય? આ બધા છે, હવે ઉપાડી નાખો તોય હાલે.
ફેલ ફેલ ઉપાડવા નહીં પડે, હુકાઈ જાય એ રીતે, હુકાઈને કમ્પ્લીટ થઈ જાય, ખાતર થઈ જાય.
હું કઈ જ ગયા છે. હવે આમાં શું હોય, ક્યાંક કોક બચી ગયો હોય એ ઉપાડવો જ પડે ને. હવે એને તો પછી શું રાખવાનો હોય.
હા, એ ઉપડી જાય પછી નિરાયતે. અને આપણે નીચેના ભાગમાંથી ઉપરના ભાગમાં આવ્યા તો અડધે અડધે લગી તુવેર ડાળ સારી છે. એટલે હવે આપણે આની માથે બેઠક કરવી જોઈએ કે હવે આનું શું કરવું, તો સોંપી દેવી કે ન સોંપવી, કારણ કે જે પાઇટ ભરાઈ છે એમાં બળી ગઈ છે. એટલે પાઇટમાં તો નકર કદાચ કાંઈ વાવેતર ન હોય ને તો એમાં તો કપા હોય તો કપાહે બળી જાય છે, અને તુવેર ડાળ વગર માંડવીની વાવી એમને તો એ તો બળી જ જાય. એટલે આપણે પોણા પલ્લા લગી સારી ઉગી છે, 25% હેઠેનો ભાગ બળ્યો છે. એટલે હવે નક્કી કરી કે આમાં સોંપવી દેવી કે નથી સોંપવી, કારણ કે હજી લગભગ આમ તો જગ્યા તો છે, બહુ વાંધો નથી, એટલે સોંપી દઈ તો ઉગી તો જાય.
અને તુવેરે પડી છે, એટલે હવે જી નક્કી થાય ને કાલ સવાર થાય તો ખબર પડી જાય લગભગ.
હા હા, અને હજી લગભગ મને એમ છે નીકળી જાહે, કારણ કે એટલી તો જગ્યા હજી છે માંડવીમાં.
હા,
આ મગફળી માપે વધે બહુ. અને વરસાદી વાતાવરણ એકદમ થઈ ગયું છે, કારણ કે કોક કોક છાંટા ખરે છે અને સૂર્યનારાયણ અલોપ થઈ ગયા છે. એટલે લગભગ એવું લાગે કે પાછો વરસાદ આવી જવો હોય તો આવી જવું, વાતાવરણ એમ કહે છે ને.
વાતાવરણ આખું પેક થઈ ગયું છે, પવન નથી અત્યારે જરાય.
અને ગરમી એકદમ પકડાઈ ગઈ હવે, એટલે ગરમી એટલી છે ને એટલે એવું લાગે કે લગભગ હોય 100% વરસાદ આવી જાય.
આવી જાય પણ જોતો નથી, પણ હવે ત્યાં તો આપણું હાલે નહીં ને કાંઈ.
ફરજિયાત છે, એમાં કંઈ આપણું હાલે નહીં. બેહવાનું આપણે જોવાનું કેવો વરહે છે.
આપણે બેહવાનું નહીં, આપણે ભગવાનનું નામ લેવાનું, બાકી તો એ ધારે એ થાય.
હા,
ખાલી બેહીને તો આપને ઉપાધિ થાય, ભગવાનનું નામ લઈને તો ઉપાધિ ન થાય.
એ વાત સાચી.
મકાઈ આવી ગઈ છે, એટલે આવી ગઈ છે એટલે ઓટોમેટિક નથી આવી, પણ Devansh પપ્પા લઈને આવ્યા છે.
કઈ ઓટોમેટિક થોડીક આવે, કઈ હું ઓલું હે કે સાપ દબી ગયો એટલે અહીં મકાઈ ઠલવાઈ ગઈ.
મારા માટે તો અત્યારે મેં વાઈટી નથી, મેં ઉપાડી નથી, એટલે મારે તો આવી ગઈ છે એમ જ કહેવાનું થાય.
વાતી આયા અત્યારે પીપળા છે લઈને આવ્યો ને, હા
અને એમાં પાછું અત્યારે દોડા થઈ ગયા છે ને એટલે વજન બહુ હોય.
વજન ફૂલ, એમાં કઈ ઘટે નહીં. અને પાછું મેન પ્રશ્ન છે કે અત્યારે હવે મકાઈ આમ તો પછી કપાસમાં નડે હોતા, એટલે આપણે કાઢી નાખવી પડે. અને બીજા નંબરમાં કે આપણે વાવી છે ખવડાવવા. તો ગંગાનો પ્રશ્ન છે કે ગંગા આપણી 7 મહિનાની ગાભણ છે, એટલે આપણા ભાઈબંધને બે ભાઈબંધને એવો પ્રશ્ન બન્યો, એકને ગાય હતી એકને ભેં હતી. એટલે નેપિયર ખડ ખવડાવે ને તો એમ કહે કે ગાયબના ઢોરને નડે છે, એમ નુકસાન કરે છે. એટલે એને બને ત્યાં લગી નેપિયર ખડ ન ખવડાવવું અને મકાઈ અથવા ભૂકો કે પછી જાહેર કે કોઈ પણ ખોરાક દેવો.
બીજી ગમે એ ખવડાવીને આપણે તો ગંગાનું દૂધ માણ ઘરના દુજાણાનું ભારશું કેટલા વર્ષે, એટલે આપણે તો ખાસ ધ્યાન રાખવું, ખવડાવવું જ નથી.
હા, એટલે આપણે એને ખવડાવવાનું બંધ કરી દીધી, કારણ કે અમુક સલાહ કોઈ માણસ દે તો એ સલાહ આપણે માનવી પડે.
હા હા,
અને આપણે એ બે ભાઈબંધનો અનુભવ થઈ ગયો, એકને ગાયની એકને ભેંસ.
એકને બિસાડાને ભેંસ વહી ગઈ હજી વ્યાણી સીધી, એટલે પછી
હા, એટલે મરી ગઈ ભાઈને ભેંસ, એટલે આપણે ગંગાને નેપિયર ખડ નથી ખવડાવતા, એટલે એના હાટું સ્પેશિયલ મકાઈ ગમે લઈ આવવી પડે.
એ તો આપણે છે ને પૂરી થઈ જાય ત્યાં ભૂકો થઈ જાય.
જો આજે અમાસ છે, એટલે અમાસનું આપણે કઈ કામ તો ન કરવાનું હોય, કારણ કે હપ્તો રાખ્યો હોય અમાસનો. વાગી ગયા છે 12:30, તો હજી આપણે જમવાનો હાકલ નથી પડી, એટલે હવે ક્યાં અટકવું હોય. હવે કેટલા પલે કોઈ ગયું હે?
હવે જો રોટલી બનાવવાનું ચાલુ કરવાનું છે. લોટ હે?
લ્યો, ઈ પૂછે.
દીકરો કેમ નતો એને મોડું આપણે શાક રોટલી ને સંભારો. અને આપણે જો શાક બનાવ્યું છે, હમણાં 2-3 મહિના થયા નથી બનાવ્યું, એટલે મને યાદ આવી ગયું ચણા લોટનું કર્યું. આપણે મરચા તો ઘરના જ છે. હવે એ પ્રશ્ન તો હલ થઈ ગયો મરચાનો તો. શું દીકરા, આને ભૂખ લાગી છે.
ઈ મારી કોઈને પૂછે છે હું બનાવ્યું.
હા દવા આપણે રસોઈનું મોડું એમ થઈ ગયું, બા ગયા સીધો દેવા. આજે અમાસનો સેલો સીધો હોય, એક કાલ બાબાજી ને દઈ આવ્યા, આજ ગોર બાપા ને દઈ આવ્યા. એટલે બા ગયા સીધો દેવા, હું ગઈ ભાઈને રમાડવા, ત્યાં કલાક વહી ગઈ. આમ કોઈ દી નીકળી નહીં બાઈને, પણ નીકળી તો પછી કલાક વહી જાય. એટલે આમ તો અમારે ક્યાંય બાઈને જવાનું ન હોય. અમારે અહીંયા 6 ઘર છે, એ આખી અમારી શેરીમાં છે, એમથી બાઈને કોઈ દી એમ ક્યાંય ગયા જ નથી. અડધા તો આમ બરોબર રહેતા હું ઓળખતી નથી અહીંયા તો, કારણ કે અમારા ભાઈ કુટુંબમાં આખો દિવસ આવક જાવક અમારે ચાલુ જ હોય, બધા એકબીજાના ઘરે આવતા હોય. તે Devanshભાઈ રમવા લઈ ગઈ, તેમ મોડું થઈ ગયું. એક દિવસ મોડા જમજો.
હા. જો આપણે Devanshભાઈને ગમે એ વસ્તુ ખાય પણ એનો ટાઈમ થાય બપોરે, એટલે એની શાકને રોટલી તો જોઈએ જ. એ મારી કોઈને રહોડા પોગી જાય, મમ્મી શું બનાવ્યું?
આપણે વાડીએ જઈએ ને તે બાને થોડુંક વહેલા મોડું થાય ને એટલે બાને પૂછે, બા શેનું શાક બનાવ્યું? પેલા ખવડાવો પછી રોટલી બનાવો.
એલા તારે શું જમવું છે? હે, હવે રમતે સડી ગયા ભાઈ. એ ભટકા હે.
ભગવાનને જાળવજે ભાઈ.
હા, જો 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 જો. હા, ઘરમાં જા દે, ઘરમાં ઘરમાં જા દે, હવે જા દે. હા, એ ગયો, એ ગયો, હા, એ ગયો.
જો આજે તો આપણે હજી ટાઈમ થયો છે 7:15, પણ હાઈની રસોઈ વેલી વેલી બનાવી લીધી છે, કારણ કે આજનો તો આપણે ઉમંગનો કોઈ પાર જ નથી. તો કે આપણે તો ભોળિયાનાથને માની ગયો અને લગભગ બધાય માનતા છે, પણ આપણે તો શિવ શિવ શિવ, બીજી કોઈ વાત નહીં. જ્યાં લગન જીવ છે ત્યાં લગન શિવ શિવ શિવ. એટલે આપણે જવું છે શિવજીના મંદિરે દીપમાળામાં, એટલે રસોઈ મેં બનાવી લીધી છે. અને આજ તો એને 9 વાગ્યા લગન આપણે રાસે રમવા છે ને ત્યાં દીપમાળાનો આનંદ લેવો છે. ત્યાં આપણે સ્ટેપ ને બધું ફીટ કર્યા હોય, એટલે બધાએ એવું જ નક્કી કર્યું કે આપણે રાસ આજ મોડા લગન રમવા છે. Devanshના પપ્પા ભલે ઠંડી રોટલી ખાય જ, પાછો તો પોર શ્રાવણ મહિનો આવશે, હાજર રહેવા આવશે અને વેલો વેલો આવે એમ હા, એટલે હવે હું જાઉં છું, 9 વાગે જમવા દેવા આવીશ પાછી.
હા, ના ના, એ આનંદ કરી જ લેવાય ને. સારું સારું.